સ્વાતંત્ર્ય સેનાનીની પુણ્યતિથિએ સિવિલ હોસ્પિટલને સાડા ચાર લાખનું દાન અર્પણ કરવામાં આવ્યું છે. સ્વાતંત્ર્ય સેનાની સ્વર્ગસ્થ ધીરુભાઈ ઇજારદારની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે તેમના પુત્ર દીપકભાઈ ઇજારદાર દ્વારા સિવિલ હોસ્પિટલને ઉમદા દાન કરવામાં આવ્યું છે. ડુમસ સુલતાનાબાદના રહેવાસી અને સ્વાતંત્ર્ય સેનાની એવા સ્વર્ગીય ધીરુભાઈ ઇજારદારના પુત્ર દીપકભાઈ ઇજારદાર દ્વારા તેમના પિતાની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે સિવિલ હોસ્પિટલને સાડા ચાર લાખનું દાન આપવામાં આવ્યું છે. સિવિલ હોસ્પિટલના વિવિધ વિભાગો માટે ઇસીજી મશીન, ઇસીટી મશીન અને ફિટલ મેડિસિન સંબંધિત સેવાઓ માટે સિવિલ હોસ્પિટલને દાન પેટે સાડા ચાર લાખનો ચેક દીપક ઇજારદાર દ્વારા અર્પણ કરવામાં આવ્યો છે. દીપક ઇજારદારે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ભટ્ટને રૂબરૂ ચેક અર્પણ કર્યો છે. આ પ્રસંગે નર્સિંગ કાઉન્સિલર ઇકબાલભાઈ કડીવાલા તથા અન્ય તબીબો ઉપસ્થિત રહ્યા હતા. હોસ્પિટલ માટે વિશેષ આ બનાવ સિવિલ હોસ્પિટલના ઇતિહાસમાં પ્રથમવાર બન્યો છે, જ્યારે કોઈ દાતાએ હોસ્પિટલને દાન કરવા માટે રૂબરૂ આવીને ચેક અર્પણ કર્યો હોય.
દીપકભાઈ ઇજારદાર તેમના પિતાશ્રીની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે સિવિલ હોસ્પિટલ ખાતે આવીને જે જરૂરિયાતમંદ વસ્તુ હતી, ઇસીજી મશીન ખૂબ અદ્યતન, ઇસીટી મશીન જે માનસિક વિભાગમાં શોક આપવા માટેનું મશીન અને ખૂબ અગત્યનો વિભાગ fetal medicine. Fetal medicine sonography ખૂબ મોંઘી હોય છે, પરંતુ ડૉક્ટર બિનોદિની મહેન્દ્રસિંહ ચૌહાણ એ સિવિલ હોસ્પિટલ ખાતે માનદ સેવા આપે છે અને એની અંદર જે જરૂરિયાત પ્રોસિજર માટેની વસ્તુઓ, એ માટે સાડા ચાર લાખ રૂપિયાનું દાન દીપકભાઈ સ્વયં સિવિલ હોસ્પિટલ ખાતે આવીને આપવામાં આવ્યું છે તબીબી અધિક્ષક ઇન્ચાર્જ ડોક્ટર કે એન ભટ્ટ સાહેબને. આ એવી પ્રથમ ઘટના છે કે કોઈ દાતા, દાન તો અનેક આવે છે, પરંતુ દાતા સ્વયં આવીને ચેક રૂબરૂમાં કંપનીઓના નામનો આપે એવી આ પ્રથમ ઘટના છે. દીપકભાઈના પિતાશ્રી ધીરુભાઈ એ સ્વતંત્ર સેનાની હતા. એ દેશ માટે પણ એ સમર્પિત એમનું જીવન હતું અને છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે એમને હું શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. અને દીપકભાઈ એ જે સાડા ચાર લાખ રૂપિયા એ ગરીબ દર્દી માટે એ કરોડો રૂપિયા ગણીએ તો પણ એ ઓછા છે. હું દીપકભાઈને ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું, એમને અભિનંદન આપું છું અને એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. એમના પિતાજીને શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. અને આ દર્દીઓ માટે ઇસીજી મશીન દરરોજના બસો ત્રણસો ઇસીજી થતા હોય છે. શોકના જે સાયકેટ્રિક દર્દી હોય છે તેના માટેનું એક જ મશીન છે, તો આ મશીન ખૂબ ઉપયોગી થશે. અને ખાસ કરીને જે સગર્ભા માતાઓ છે, એ સગર્ભા માતાઓ અહીં આદિવાસી, ગરીબ અને એવા જ લોકો આવતા હોય છે ને એના માટે આ ડોક્ટર બિનોદિની બેન ને અમુક દાતાઓ એમને મદદ કરતા હોય છે, પણ દીપકભાઈ સ્વયં આવીને એ વિભાગને બે લાખ રૂપિયાનો ચેક લખ્યો છે અને ટોટલ સાડા ચાર લાખ રૂપિયાનું દાન, એ માટે સિવિલ હોસ્પિટલ તરફથી એમનો હું આભાર વ્યક્ત કરું છું અને તેમના પિતાજીને શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. આભાર.
કડીવાલા સાહેબ, આ દીપકભાઈના પ્રેરણાદાયક કામને આપ કેવી રીતે જુઓ છો, એ એ સંદર્ભે એક સંદેશ આપ આપો.
આવી સિવિલ હોસ્પિટલમાં લાખો રૂપિયાનું દાન લોકો ચેક મોકલતા હોય છે, વસ્તુ મોકલતા હોય છે, પણ દીપકભાઈ સ્વયં પોતે, એમને શું આવવાની જરૂર છે, પણ છતાં પણ એ પોતે તબીબી અધિક્ષક ઇન્ચાર્જ ડોક્ટર કે એન ભટ્ટ સાહેબની ઉપસ્થિતિમાં તેઓ આવ્યા અને આ એક સજ્જન વ્યક્તિત્વનું ઉત્તમ ઉદાહરણ છે. અને બીજા દાતાઓ પણ આ રીતે આવે તો અમે એના માટે આવકાર છે. પણ આ એવી પહેલી ઘટના છે કે દાતાઓ જાતે આવીને ચેક આપી જાય, તો દીપકભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હું દીપક ધીરુભાઈ ઇજારદાર, રહેવાસી સુલતાનાબાદ, ડુમસ, સુરતના આથી જણાવું છું કે હું સુલતાનાબાદ, ડુમસ, ભીમપોર, ગવિયર, વાંટા, અવ્વા અને કાંઠા વિસ્તારનો સૌથી જૂનો રિયલ એસ્ટેટ ડેવલપર છું અને ત્યાંનો પ્રતિષ્ઠિત સામાજિક કાર્યકર્તા છું. અને હાલમાં હાલ હાલમાં આજે મારા સ્વર્ગસ્થ પિતાશ્રી જે સ્વતંત્ર સેનાની હતા એની છઠ્ઠી પુણ્યતિથિ છે. તે નિમિત્તે સિવિલમાં, સિવિલ હોસ્પિટલ સુરતમાં જે જે સાધનોની કમી હતી તે પૂરી પાડવા માટે ઇકબાલ કડીવાળાનો અમે સંપર્ક કરેલો અને તેઓએ મને આમંત્રણ આપ્યું કે તમે જાતે આવીને ચેક આપી જાઓ. તો મેં ત્રણ અલગ ખાતાના, એક ઇસીજી મશીન, એક ઇસીટી મશીન અને કઈ ફિટલ ફિટલ મેડિસિનનામાં બે લાખ, એ રીતે કુલ્લે મળીને સાડા ચાર લાખનું ત્રણ ચેકો આપ્યા છે દાનમાં. એ બદલ એ લોકોએ મારું ઘણું સન્માન કર્યું છે, જેના માટે હું કદાચ લાયક નથી, પણ એક પિતાશ્રીના સ્મરણાર્થે, સ્વર્ગસ્થ પિતાના સ્મરણાર્થે જે દાન થયું, ગરીબ લોકોના થોડી ઘણી બી મદદ થાય એમાં, તો એના માટે હું સૌભાગ્યશાળી છું. આભાર.